વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara railway station saloon siding platform number એક ખાતે સ્પેશિયલ એસી કોચની અંદર બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્દુ બ્લડ બેંકનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, VADODARA રેલવે સ્ટેશનના ડાયરેક્ટર કે જી સોની, સંતોષ પવાર, સહાયક મંત્રી અજય પવાર, મંડળ મંત્રી આદિત્ય મૌર્ય, અધ્યક્ષ મોટી સંખ્યામાં કર્મચારીઓએ બ્લડ કેમ્પમાં પોતાનું બ્લડ આપ્યું હતું. સાથે તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું, સાથે રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે લોકોએ બ્લડ આપ્યું છે તેઓની મુલાકાત લીધી હતી.
વેસ્ટર્ન રેલવેઝ એમ્પ્લોઈઝ યુનિયનના માધ્યમથી દર વર્ષે રક્તદાન શિબિરના માધ્યમથી VADODARA શહેર, મધ્ય GUJARATના સૌ દર્દીઓને લોહીની સુવિધા મળી રહે તે પ્રકારનું એક સામાજિક યોગદાનનું કામ થયા કરે છે. આ વખતે પણ સંતોષભાઈ પવાર, સંજયભાઈ પવાર અને એમની સમગ્ર ટીમના માધ્યમથી રેલવેના પ્લેટફોર્મ નંબર છ ઉપર બે કોચ સાથે રાખીને અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. બસોથી વધારે વ્યક્તિઓ દર વખતે રક્તદાન કરે અને એના માધ્યમથી રેલવેના કર્મચારીઓ, એમના સંબંધીઓ અને VADODARA શહેરના અન્ય સૌ દર્દીઓને આની સુવિધા મળે એવું સુંદર વિચાર જ્યારે યુનિયનના માધ્યમથી કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ વેસ્ટર્ન રેલવેઝ એમ્પ્લોઈઝ યુનિયનના સૌ કર્મચારીઓ, એમના મેનેજમેન્ટને અને સૌ રક્તદાન શિબિરમાં જે ભાગ લઈ રહ્યા છે તે રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની યુવા શાખા દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને નક્કી કર્યું છે કે ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસે અને સાથે સાથે અમારા આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી સંતોષભાઈનો પણ એ જ દિવસે જન્મદિવસ છે, એ જ દિવસે અમે લોકો બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીશું. લગભગ પંદર વર્ષોથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને સાથે સાથે હિન્દુ બ્લડ બેંક અમારા કો પાર્ટનર છે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર. અને લગભગ અત્યાર સુધી અમે બેથી અઢી હજાર જેવા બ્લડ બોટલ સેમ્પલ્સ કલેક્ટ કરીને હિન્દુ બ્લડ બેંકને પ્રોવાઈડ કરી ચૂક્યા છે અને લગભગ હજારથી ઉપર લોકોને જ્યારે જીવનું જોખમ હતું તો એમનો જીવ બચાવી શક્યા છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન એક જવાબદાર યુનિયન છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન યુનિયન ચલાવવાની સાથે સાથે પોતાની નૈતિક જિમ્મેદારી સમજતે હુએ આ જે સમાજ છે અને આ જે મધ્ય GUJARATના લોકો છે, એઝ વેલ એઝ બરોડાના રેલવે કર્મચારીઓ અને એમના સંબંધીઓ છે, એમને મદદરૂપ થવા માટે આ કેમ્પનું આયોજન કરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.